હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં તમારા માટે ખૂબ જ સારા નહીં પણ ખૂબ જ ખરાબ સમાચાર આવી ગયા છે. ખરાબ સમાચાર એ છે કે સીસીઈની પરીક્ષા જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ તેની પરીક્ષા મોકૂફ રાખવા માટેની બાબત આવી છે, તેના સમાચાર છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ એક ચાર બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવેલ છે. મંડળ દ્વારા આયોજિત સદરહુએ પરીક્ષા કાર્યક્રમ તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને તારીખ ચાર પાંચ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલ છે, એટલે એ તારીખની પરીક્ષાઓ કેન્સલ કરવામાં આવેલ છે. તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ અને તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજનો પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રહેશે, એટલે આ બંને તારીખે પરીક્ષા ચાલુ રહેવાની છે. તો આ જે તારીખો આપેલ છે તે તારીખો કેન્સલ થઈ છે પરીક્ષાની. મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવાની. તો નવી તારીખો જાહેર થઈ જાય એટલે હું ફરીથી તમારે માટે વિડીયો બનાવીને આવી જઈશ. તેના પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોમાં.